Doctor Babasaheb Ambedkar Open University.
Welcome students. નાણાકીય નીતિ અર્થ, ઉદ્દેશો અને સાધનોના ભાગ બીજામાં આપણે ફરીથી સાથે છીએ. અને મને યાદ છે, મેં તમને કયું આપેલું હતું હોમવર્ક અથવા તો do it your સેલ્ફની એક્સરસાઇઝ. તમે I hope કે તમે વિઝિટ કરી હશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ. વેબસાઇટ સર્ચ અને સર્ફ ન કરી હોય તો 1 મિનિટ અથવા તો 5 મિનિટ, 10 મિનિટ તમે ફરીથી આરબીઆઈની એક વેબસાઇટ એ સર્ફ કરી લો, સર્ચ કરો, સ્ટડી કરો, એક લુક લો, ક્વિક લુક લઈને પણ પછી આવો, જેનાથી તમને પરિચય મળશે કે એક્ઝેક્ટલી આરબીઆઈ શું કરે છે અને એ નાણાકીય નીતિના જે જે પગલાં છે એ શું છે, એનાથી શું થશે. રિઝર્વ બેંક સંશોધનને, અભ્યાસને, રિસર્ચને ઘણું બધું મહત્ત્વ આપે છે. આપણે પણ એઝ એ સ્ટુડન્ટ અને ફ્યુચરમાં પણ તમે સંશોધક તરીકે તમે એની સાથે જોડાઈ શકો અને બહુ સારી જોબ ઓપોર્ચ્યુનિટી હોય તો આરબીઆઈની વેબસાઇટ તમે સતત જોતા રહો, તમને ગમશે. કેરિયર ઓપ્શન્સ આપે છે આરબીઆઈ, એનો પણ અભ્યાસ કરો અને સરસ મજાની જોબ ઓપોર્ચ્યુનિટી મેળવો. એના માટે આપણે પહેલાં અભ્યાસ કરવાનો રહેશે કે નાણાકીય નીતિ શું છે. નાણાકીય નીતિ એટલે શું, એનો આપણે અભ્યાસ કરેલો જ હતો, જેમાં તમે SY B.Com નું યુનિટ 7 અને ટીવાય બીએનું યુનિટ 14 એ આપ અભ્યાસ કરવાના છીએ. તો નાણાકીય નીતિનો અર્થ, ઉદ્દેશ અને સાધનો ભાગ 2 આજે આપણે જોઈએ છીએ. આ એક આપણે રિવિઝન કરીએ છીએ કે આપણે કઈ કઈ બાબતોનો અભ્યાસ કરવાનો છે. એનો ક્વિક લુક આપણે પાર્ટ 1માં લીધો હતો કે સામાન્ય શાખ નિયમનના સાધનો કયા છે અને તેની અસરો અથવા તો ગુણાત્મક શાખ નિયમનના સાધનો કયા કયા છે. તો આ બધી ડિટેલિંગ આજે આપણે કરવાના છીએ. તો પાર્ટ 2 છે અને આપણે ડિટેલિંગ માટે આપણે આજે સાથે છીએ. તો સામાન્ય શાખ નિયમનના સાધનો કયા કયા છે? તો સામાન્ય શાખ નિયમન એટલે આપણે ફરીથી એને કહીએ તો એ જે બધાને લાગુ પડે, એક સરખી રીતે લાગુ પડે. તો એ સૌથી પહેલા જોઈએ બેંક દર. તો વ્યાજના જે દરે મધ્યસ્થ બેંક દેશની વ્યાપારી બેંકોને ઋણ આપે છે. આપણને ખ્યાલ છે કે રિઝર્વ બેંક છે એ બેંકોની બેંક છે. જે રીતે આપણને નાણાંની જરૂર હોય તો આપણે કોમર્શિયલ બેંક પાસે, જે પણ બેંક પાસે જઈએ છીએ, તો એ બધી બેંકને નાણાંની જરૂર હોય તો એ રિઝર્વ બેંક પાસે જાય છે. બેંક રેટ એ લોંગ ટર્મ એટલે કે લાંબા ગાળા માટે જ્યારે નાણાંની જરૂર હોય કોઈ પણ બેંકને, સામાન્ય રીતે તો દરેક બેંક પોતાના જ સાધનો, નાણાકીય સાધનો ઊભા કરી શકે છે, પણ કોઈ પણ કારણોસર આર્થિક સ્થિતિ એ રીતે આવી જાય કે કોઈ પણ બેંકે રિઝર્વ બેંકની મદદ લેવાની થાય તો જે દરે પ્રથમ કક્ષાના ફર્સ્ટ ઓર્ડર વિનિમય પત્રો વટાવીને બેંક દરના આધારે જે પણ દરે ઋણ મેળવી શકે છે એ છે બેંક દર. હવે જો વ્યાપારી બેંકે ઊંચા વ્યાજે લોન લેવી પડી હોય તો એ આપણને લોન પણ ઊંચા વ્યાજે આપશે. જો વ્યાપારી બેંકને ઓછા વ્યાજે લોન મળી હોય તો આપણા માટે ઓછા વ્યાજ મળી શકશે. હવે ઘણી વખત આ બેંક દરનો મોટા ભાગે કોઈ પણ કોમર્શિયલ બેંકે રિઝર્વ બેંક પાસે જવાની જરૂર રહેતી નથી, કારણ કે બેંકો પોતાના સાધનો ઊભા કરે છે. પણ તેમ છતાં દર વખતે બેંક દર જાહેર કરવામાં આવે છે, કારણ કે એ એક ઇન્ડિકેટરનું પણ કામ કરે છે કે બેંક દર આપણને બેંક વ્યાજના દર કેટલા છે રોજ આપણને ખબર નથી પડતી, પણ આપણે દર વખતે નાણાકીય નીતિ જાહેર થાય ત્યારે આપણને ખ્યાલ આવે છે, એક સામાન્ય નાગરિક તરીકે પણ ખ્યાલ આવે છે કે યસ, બેંક રેટ વધ્યો એટલે હવે લોન મોંઘી થશે. તમે નિયમિત સમાચાર પત્રોથી અથવા તો સમાચાર માધ્યમોથી, ટેલિવિઝન હોય, યુટ્યુબ ચેનલ્સ હોય, એના સાથે સંપર્કમાં રહેજો. જ્યારે પણ નાણાકીય નીતિ જાહેર થવાની હોય ત્યારે આ પ્રકારના અંદાજ એક બે દિવસ પહેલાં આપણે જાણતા હોઈએ છીએ, ચર્ચા થતી હોય છે, ડિબેટ થતી હોય છે ન્યૂઝ ચેનલ્સ પર. અને જ્યારે નાણાકીય નીતિ ડિક્લેર થઈ જાય ત્યારે પણ આપણને એ રીતે જ આવે છે કે હવે લોન સસ્તી થશે અથવા તો લોન મોંઘી થશે, તો એનો ખ્યાલ આપણને આવે છે બેંક રેટથી. અને બેંક રેટ જેવો જ બીજો રેટ છે repo rate, repurchase option rate. મધ્યસ્થ બેંક જે દરે વ્યાપારી બેંકો પાસેથી ટૂંકા ગાળા માટે લોન લે છે. ટૂંકો ગાળો એટલે કેટલો? 15 ડેઝ, 7 ડેઝ એટલે કે એક અઠવાડિયું, અથવા તો ઓવરનાઇટ, રાતોરાત, ધારો કે એક બે દિવસ માટે, એક જ દિવસ માટે, 24 અવર્સ, તમને નાનામાં નાના સમય માટે બેંક રિઝર્વ બેંક પાસેથી જે પણ દરે લોન લેતી હોય, ધિરાણ મેળવતી હોય એ છે રેપો રેટ. આ બાબતે રિવર્સ રેપો રેટ પણ છે. રિવર્સ રેપો રેટ એટલે પુનઃ ખરીદીના કરાર થાય છે. જ્યારે રેપો રેટના આધારે વ્યાપારી બેંકો ધિરાણ મેળવે છે, તેમના વિનિમય પત્રો, સરકારી જામીનગીરીઓ એનું વેચાણ કરે છે અને એ પુનઃ ખરીદી કરવાની ખાતરી આપે છે. એટલે કે રિઝર્વ બેંકને એમ કહે છે કે અત્યારે અમે તમને વેચીએ છીએ અને અમારી પાસે નાણું આવશે, પણ અમારે તરત જ જોઈએ તો રિઝર્વ બેંક એને રિવર્સ રેપો રેટ એટલે કે એ જ પુનઃ વેચાણની ખાતરી આપે છે અને એના આધારે રિઝર્વ બેંકે એ જ જામીનગીરો મૂળ બેંકને પુનઃ વેચે છે. એટલે કે રિઝર્વ બેંક પાસે નાણાં પુનઃ આવી જાય છે પોતાના, અને પણ આ વખતે વ્યાજનો દર થોડો ઊંચો હોય છે. તો રિવર્સ રેપો રેટ એટલે ટૂંકા ગાળામાં, રેપો રેટ અને રિવર્સ રેપો રેટ ટૂંકા ગાળા માટે. આગળ જોઈએ, સીઆરઆર, કેશ રિઝર્વ રેશિયો. તો વ્યાપારી બેંકોએ પોતા પાસે અમુક રોકડ ખાસ જાળવવી પડતી હોય છે. શા માટે? દાખલા તરીકે આપણે બધા જ બેંકમાં આપણી બચત જમા કરીએ છીએ, તો આપણને રોજ એ બચતની જરૂર નથી પડતી, પણ એ જરૂર નથી પડતી એટલા માટે જ આપણી જ બધી બચતોમાંથી વ્યાપારી બેંક બીજાને લોન આપે છે. પણ આપણને અચાનક જ જ્યારે લોનની જરૂર પડી ગઈ, આપણને આપણા જ નાણાંની જરૂર પડી ગઈ, તો આપણે બેંકમાંથી આપણે ઉપાડીએ, વિડ્રો કરીએ. અત્યારે તો આપણે તરત જ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, પણ એક સમય હતો કે આપણે એટીએમથી કેશ વિડ્રો કરીએ, ચેકથી વિડ્રો કરીએ. તો આપણે જ્યારે બેંકમાં જઈએ અને બેંક કહે કે તમારા નાણાં તો મેં કોઈક બીજા પેલા ભાઈને આપેલા છે, અત્યારે તમારા નાણાં નથી, તમે કાલે આવો, this is wrong. તો રિઝર્વ બેંકોએ પોતા પાસે અમુક રકમ તો રોકડ જાળવવી પડતી હોય છે. ધારો કે રિઝર્વ બેંક પાસે 1 લાખ રૂપિયાનું ભંડોળ છે, ફોર એક્ઝામ્પલ 1 લાખ નથી હોતું, પણ આપણે ગણતરી માટે નાની એવી રકમ ધારીએ, 1 લાખનું ભંડોળ છે. હવે આ અલગ અલગ લોકોએ પોતાની બચત જમા કરી છે, એ 1 લાખ છે. વ્યાપારી બેંક પાસે પોતાનું નાણું હોતું નથી, તો વ્યાપારી બેંક પાસે આ 1 લાખ રૂપિયા એટલે કે બધા લોકોએ પોતાની બચત જમા કરી છે, કોઈએ 5,000, કોઈએ 25,000, કોઈએ 50,000. હવે એમાંથી કોઈ વ્યક્તિને પોતાના 10,000 રૂપિયાની જરૂર પડી, એ લેવા ગયા, પણ રિઝર્વ બેંકે કહી દીધું કે મેં એ બધા પૈસા તો મારી પાસે અત્યારે 5,000 જ રૂપિયા છે, મેં 95,000 રૂપિયા બીજાને લોન તરીકે આપી દીધા છે. તો વ્યાપારી બેંકો આ કરી શકે નહીં. તો વ્યાપારી બેંકો પાસે અમુક રોકડ રકમ જાળવવી પડે. કેટલી એ અનુભવના આધારે નક્કી થાય અને એ રિઝર્વ બેંક નક્કી કરે કે રિઝર્વ બેંકના આધારે વ્યાપારી બેંકોએ પોતા પાસે અમુક રોકડ રકમ જાળવવી પડતી હોય, એ કેશ રિઝર્વ છે. 1 લાખમાંથી 50,000, ધારો કે 50% નક્કી થયું, તો 50% રોકડ આપી 50,000 રૂપિયા એ લોન આપી શકે. એવું કેમ કરે છે? અમુક કેમ રિઝર્વ રાખવું જ પડે? કારણ કે જો વ્યાપારી બેંકનું નામ જ છે કે વ્યાપારી બેંક છે, એને પ્રોફિટ કમાવાનો છે. એ જો બીજાને લોન આપશે તો એને વ્યાજ રૂપે વધારે નફો મળશે, પ્રોફિટ મળશે, એટલે વધારે ને વધારે લોન આપવા માટે બેંકો તૈયાર થશે. પણ મૂળ જે લોકો પોતાના નાણાં જમા કરી ગયા હતા એને પણ આપવું એ ફરજિયાત છે. એટલે માત્ર પ્રોફિટ ઉપર જ ન જાય અને બેંકોના સુવિધા માટે જે લોકો ઉપયોગ કરે છે એની પણ જરૂરિયાત સંતોષાય, એટલા માટે અમુક નિશ્ચિત પ્રમાણમાં રોકડ જાળવવું પડે.
તો વ્યાપારી બેંકોએ આ જાળવવી પડતી રોકડનું પ્રમાણ એ ઊંચું, એ ધારો કે નક્કી થાય કે 50% તમારે રોકડ જાળવવી, તો 50,000માંથી તમારે લોન આપવાની, 1 લાખમાંથી 50,000 રોકડ, 50,000ની લોન અપાશે. ધારો કે એવું નક્કી થાય કે it's okay, 30% તમે કેશ રાખો, તો 70% એટલે કે 70,000 રૂપિયાની લોન કોઈ પણ વેપારી બેંક આપી શકે અને 30,000 રોકડ જાળવવાના છે. આમ જ્યારે વેપારી બેંકો આ રીતે સીઆરઆરનું પ્રમાણ ઓછું, કેશ રિઝર્વ રેશિયો ઓછો, તો લોન વધી જાય. સીઆરઆર ઊંચો એટલે કે કેશ વધારે રાખવી પડે, 60% થઈ જાય, 60% થઈ જાય, તો 40,000ની લોન આપી શકે, તો લોનનું પ્રમાણ ઓછું થઈ જાય. એટલે કે સીઆરઆર જો વ્યાપારી બેંકોએ જાળવવી પડતી રોકડનું પ્રમાણ ઊંચું તો શાખ પ્રવૃત્તિ ઓછી, રોકડ અનામતનું પ્રમાણ નીચું તો શાખ પ્રવૃત્તિ ઊંચી. તો આ છે CRR. SLR, statutory liquidity ratio, એટલે કે વૈધાનિક રીતે વ્યાપારી બેંકોએ મધ્યસ્થ બેંકમાં પોતાનું રોકડ પ્રમાણ જાળવવું પડે છે. જે રીતે આપણે અમુક બેંક તરીકે એક્ટિવિટી કરવી હોય, કોઈ પણ સંસ્થા બેંક તરીકે એક્ટિવિટી કરવા ઈચ્છે તો વ્યાપારી બેંકે રિઝર્વ બેંકમાં તેનું એકાઉન્ટ ઓપન થાય અને સ્ટેચ્યુટ લિક્વિડિટી થોડી જાળવવી પડે. તો વૈધાનિક રીતે દરેક બેંકે પોતાનું થોડું નાણું અથવા તો સોના સ્વરૂપમાં કે જે પણ નક્કી થાય એ પ્રમાણે રિઝર્વ બેંકમાં જમા કરવાનું થાય. This is liquidity, વૈધાનિક રીતે જાળવવી પડતી પ્રવાહિતા. તો વ્યાપારી બેંકો જ્યારે મધ્યસ્થ બેંકને કહે છે કે હવે તમારે થોડુંક વૈધાનિક પ્રવાહિતા વધારે રાખવાની, તો લોનનું પ્રમાણ ઓછું, વૈધાનિક પ્રવાહિતા એટલે કે લિક્વિડિટી ઓછી રાખવાની, તો લોનનું પ્રમાણ, ધિરાણપાત્ર ભંડોળ વધી જાય. તો જેમ બેંકોનું ધિરાણપાત્ર ભંડોળ, કારણ કે બેંકો અમુક બેઝિક મૂડી લઈને ધારો કે બેન્કિંગ પ્રવૃત્તિ શરૂ કરે છે, કોઈ એક બેંક શરૂ કરવી હોય તો ફોર એક્ઝામ્પલ 5 લાખ રૂપિયાની જરૂર હોય, એમાંથી 3 લાખ એસએલઆર હોય તો 2 લાખની લોન આપી શકે. જો 2 લાખ એસએલઆર હોય તો 3 લાખની લોન આપી શકે. તો એસએલઆર વધુ, લોનનું પ્રમાણ ઓછું, એસએલઆર ઓછો, ધિરાણપાત્ર ભંડોળ વધારે. ખુલ્લા બજારની નીતિ, તો સરકારી જામીનગીરીઓનું ખુલ્લા બજારમાં ખરીદ વેચાણ થાય છે અને બેંકો, વ્યાપારી બેંકો એને ખરીદે છે, જાહેર પ્રજા પણ ખરીદે છે. તો ખુલ્લા બજારની નીતિ, ઓપન માર્કેટ ઓપરેશન્સ, મોટાભાગે આ બહુ ઓછું ઉપયોગમાં લેવાતું સાધન છે. રિસેન્ટ પાસ્ટ એટલે કે નજીકના ભૂતકાળમાં જોઈએ તો રિઝર્વ બેન્કે ક્યારેક આ સાધનોનો ઉપયોગ કર્યો છે. તો ખુલ્લા બજારની નીતિમાં સરકારી જામીનગીરીઓનું વેચાણ થાય, એટલે કે રિઝર્વ બેંક વેચે અને પ્રજા ખરીદે.
પ્રજા ખરીદે તો ખરી પ્રજાના નાણાં બેંક પાસે આવી જાય, તો અર્થતંત્રમાંથી બધા જ નાણાં બેંક પાસે આવી ગયા. હવે ધારો કે ખુલ્લા બજારમાં રિઝર્વ બેંક ખરીદે છે. રિઝર્વ બેંક ખરીદે એટલે રિઝર્વ બેંક નાણાં ચૂકવે, પ્રજા ખરીદે, તો નાણાં રિઝર્વ બેંક પાસેથી પ્રજા પાસેથી અર્થતંત્રમાં આવી જાય, તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી જાય. તો ઓપન માર્કેટ ઓપરેશન્સ, ખુલ્લા બજારની નીતિ. આગળ જોઈએ હવે ગુણાત્મક શાખ નિયમો, નિયમનના સાધનો. આપણે જે રીતે ચર્ચા કરી હતી કે જે સામાન્ય લાગુ રીતે બધાને એક સમાન રીતે લાગુ પડે એવા છે જથ્થાત્મક એટલે કે ક્વોન્ટિટેટિવ મેઝર્સ જેને આપણે કહી શકીએ કે જે અમુક જગ્યાએ બેંક દર છે, રેપો રેટ છે, બધાને એક સરખી રીતે લાગુ પડે છે. સામાન્ય શાખ નિયમનના સાધનો. અને હવે આપણે જોઈએ ગુણાત્મક. ગુણાત્મકમાં જથ્થાનો એટલે કે નાણાંના પુરવઠા ઉપર બહુ ફેરફાર કરવામાં આવતો નથી. નાણાંનો પુરવઠો સ્થિર જ રાખવામાં આવે છે, પણ એની ક્વોલિટી કઈ રીતે ચેન્જ થાય છે, એના ઉપયોગનો પ્રકાર ચેન્જ થાય છે કઈ રીતે, તો શાખની માપબંધી કરે. નાણું તો એટલું જ છે, પણ વેપારી બેંકે અમુક રકમથી વધુ રકમના ધિરાણ નહીં આપવાના. ધારો કે એવું નક્કી થતું હોય કે આ રીતે ધિરાણ, ધારો કે વેપારી બેંકોની પ્રવૃત્તિ વધે છે તો એને અટકાવવી, દરેક બેંક ઉપર પ્રતિબંધ લાગે કે આનાથી વધારે ધિરાણ નહીં આપવાનું. ઋણની મર્યાદામાં ફેરફાર, એક વ્યક્તિને ફોર એક્ઝામ્પલ 50,000થી વધારે લોન નહીં મળે, અથવા તો એક વ્યક્તિને 20 લાખથી વધારે લોન નહીં મળે, ઉદાહરણ તરીકે આવું કંઈક નક્કી થઈ શકે. આપણે 10,000 કે 20 લાખની જે રકમ અત્યારે બોલીએ છીએ એ એક એક્ઝામ્પલ છે. એના માટે મૂળ તો ઓરિજિનલી આ ડેટા ચેન્જ હોય, કારણ કે અર્થતંત્રમાં અને કોઈ પણ બેંકની એક્ટિવિટી બહુ મોટી હોય એટલે નાણાંનો આંકડો બહુ મોટો હોય. આગળ જોઈએ શાખ પ્રચાર ઉપર નિયમન, જેમાં આપણે નક્કી કર્યું, હમણાં થોડી વાર પહેલા વાત કરી હતી કે શાખ કઈ રીતે ઉપર નિયમન કરે છે, એ બાબતે આપણે પાર્ટ 1માં પણ અભ્યાસ કર્યો હતો. તો શાખ પ્રચાર ઉપર કઈ રીતે નિયમન રાખીએ છીએ કે શાખ માપબંધ થાય છે, વધારે ને વધારે લોનથી ખરીદ વેચાણ કરવાની પ્રવૃત્તિ અટકાવવામાં આવે છે અને જે આર્થિક ક્ષેત્ર કે ઉદ્યોગ માટે જરૂરી હોય તેને જ ધિરાણ અપાય છે. તો આ બાબતે શાખ ઉપર નિયંત્રણ આવે છે, અર્થતંત્રમાં નાણું ફરતું અટકી જાય છે. સીધા પગલાં, જો કોઈ વેપારી બેંક મધ્યસ્થ બેંકના નિયમો અને સૂચનોનું પાલન ન કરે તો મોટાભાગે આવું ક્યારે ખાસ બનતું હોતું નથી, કારણ કે રિઝર્વ બેંકની દરેક બેંકની આર્થિક એક્ટિવિટી ગતિવિધિઓ ઉપર નજર હોય છે અને કોઈ પણ બેંક આ રીતે નુકસાનમાં આવવાનું પસંદ કરતી નથી.
જો કોઈ વ્યાપારી બેંક મધ્યસ્થ બેંકના નિયમો અને સૂચનાનું પાલન ન કરે તો તે બેંકને કામગીરી કરવાથી દૂર કરવામાં આવે છે અને તેને મળતી બધી સુવિધાઓ પણ દૂર કરવામાં આવે છે. એટલે બેંક દ્વારા આ રીતે જ્યારે લોન અપાતી બંધ થાય તો કોઈ પર્ટિક્યુલર બેંક ઉપર જ થાય, બધી બેંકો ઉપર ન થાય, પણ એ બેંક જે વિસ્તારમાં હોય એને આ પ્રવૃત્તિ લાગુ પડી શકે, એને આ પ્રવૃત્તિની અસર થાય, બધાને લાગુ ન પડે. એટલે ગુણાત્મક એટલે સર્વસામાન્ય બધાને લાગુ પડે એ રીતે નહીં, કોઈ અમુકને લાગુ પડે છે. તો સીધા પગલાં એટલે કોઈ જે પણ બેંક નિયમોનું પાલન ન કરે તેને લાગુ પડે, બધાને નહીં. આગળ જોઈએ નૈતિક સમજાવટ. શિક્ષાત્મક પગલાંને બદલે સમજાવટ, સલાહ સૂચન અને માર્ગદર્શન વેપારી બેંકોને આપવામાં આવે છે કે મધ્યસ્થ બેંક દ્વારા કઈ બાબતોને, ક્ષેત્રોને ધિરાણ વધારે આપવું, કેટલું આપવું, આ બધી બાબતો માટે વેપારી બેંકોને માર્ગદર્શન અપાય છે. તો આ આપણું થયું રિઝર્વ બેંકના શાખ નિયમનના સાધનોનો પરિચય. અને એઝ યુઝ્યુઅલ હું હંમેશા રાહ જોઉં છું કે તમે મારા માટે ઈમેલથી સંપર્કમાં રહો અને ચર્ચા કરો, તમારો અભિપ્રાય શું છે. હવે હું આશા રાખું છું કે સીઆરઆર છે, એસએલઆર છે, એ બધા શબ્દો જ્યારે પણ તમને ધ્યાને આવશે ત્યારે આપણને આ આપણું વ્યાખ્યાન ખંડ પણ તમને ધ્યાનમાં આવશે. યુટ્યુબની લિંક ઉપર ફરીથી ફરીથી તમે જેટલો પણ અભ્યાસ કરવા ઈચ્છો તમે કરી શકો છો. અને વધારે અભ્યાસથી આપણા જ્ઞાનમાં જ વધારો થાય છે, આપણે બીજાને પણ જ્ઞાન આપી શકીએ છીએ. આપણો વિકાસ એનાથી પણ બધાનો વિકાસ થઈ શકે. ઘણી બધી શુભેચ્છાઓ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં તમે ગમે ત્યારે આવો ત્યારે સંપર્કમાં રહો. Thank you.
स्वाध्यायः परमं तपः।